વાદળી નું ટોળું આમ દરિયા માથે થી આમ ધીરું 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 બંધાય કુદરત નો કેવો ક્રમ છે આપણે તો જ્યાં જોઈને આ બધું કુદરતી લાગે આપણે ભગવાન થી નજીક હોય ને એટલે બધું એમ લાગે આપણે હું આજે જ મારા બાપુ નું બેસા તો બાજુમાં પ્લોટ છે ને તુરિયા ને કારેલી નું આવેલા મેં મારા બાપુ નું કીધું મેં કીધું ઘણા એવા ઉભા વાહડા એમ કે છે હજી કે ભગવાન કેવું ન હોય ને રીતે બધું આલે

અને ઈ ઘરેણાને જેમ હાચવી ને એમ ખેડૂ છે એ બી ને હાચવી બેઠો હોય શાળા ઉનાળા વખતનો કે સોવા હું આવી પરસેવો પાડી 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 લાપસી જેવી જમીન ને બનાવી દીધી હોય અને ઈ બીજક ભેળા કરી અને ખેડૂ જયારે વાવવા જાય અને ધરતીના માથે વાવી દે હવે વાદળ જાણે અને વસુંધરા જાણે એ વાવણી કરે એ બી પછી લાલ હોય ધોળા હોય પીળા હોય કાળા હોય જેવા નાખે પણ કોંટો છે સીધો લીલો જ પાંદડે ફૂટે ભલામાણા તમે વિચાર કરો અને એ સીધો જ આવે સગનભાઈને ખેતર ભાવ ને મગનભાઈ બાજુ આમાં આડો પડી ગયો તો તાણો ત્યાંથી જઈને કોંટો નીકળ્યો એવું બન્યું કોઈ દી તોય ઘણા ઉભા આડા કે છે કે આવું કઈ છે નહીં એને સમજાવવાની કોશિશ ન કરવી જેને જલારામ નથી જગાડી કે એના અલારામ શું જગાડવાના તો એની વાત એ નથી અહીંયા પણ ભગત બાપુ કે કો ભરી ભરી અને ખેડૂને ખેડૂત બાપ તું જાણવા જંખ ના ખટકી રહી બ્રહ્માંડ મેં ભટકી રહી વિજ્ઞાન ગમે એટલું જ આગળ ભલે જાય વિજ્ઞાન લોય અને દૂધ કોઈ દી નો બનાવી શકે કદાચ મથી મથી મરી જાય તો ઓરિજિનલ ખબર હોય કે હું ખોળ ખવરાવ તો બે દૂધ સારું થાય ઈ ખબર પણ ઈ કેવી રીતે બને છે ઈ સંચાની તો એને ખબર નથી કાંસે કીધું કે જમે બનીશું દૂધડા જાણે છે વાત ગોવાળો આહા ઈ સંચો કની પાસે છે તો કે ઈ અમને ખબર નથી તો દરિયા કણો ક્યારો ને એક ભગત બાપુ ઈ વિજ્ઞાની કે જેમ કહે છે ને કે પૃથ્વી ફરે છે ભગત બાપુ કહે છે કાક કવિ કહે છે તો આ જગરૂપી ચાક ફેરવનારી ક્યાં ભોગો ચાકડો ફેરવતો હોય છે આ બધું જાણવા તણી દિલ જંખના અને

અને આમ તરબુજ જોયા અને વડલો અને વડલા એટ ખાઈને ઘડી ભૂતો ને આમ ભૂતો ભૂતો વિચાર કરે કે ઓહો હો ભગવાન ને ક્યાંક ક્યાંક બરોબર મગજ નથી પીગ્યો હોય કે તો હોય ને એના અમુક ને છે ને જે નો કઈ કરતા હોય ને એ ખોટા મગજ બહુ દોડવે ઘણા આપણે પાસે હું રૂપિયા જોડ્યા કરું હું તો યુવાધન ને કઈ કહું તમારી તાકાત હોય એટલા કમાઈ જુ એ માયા હે કઈ ક્યાં કરે એમ નો આલે આ બધા બિલ ભરવા પડે પાછા પાછા તો એટલા કમાઈ જવાનું પાછો જયારે ને આ જોડવાનું ન હોય બપોર પછી કે ખબર પાંચ હજાર લાવ્યું જરૂર છે એન કઈ રૂપિયા રૂપિયા કઈ હોય નઈ કેતો એના પછી બે જ નહીં પણ મૂળ વાત એટલે ઈ વડલાના હેઠો ઉતો તો વિચાર કરે કે આવડો મોટો વડલો ને આવડા આવડા ટેટા ભગવાન બુદ્ધિ નથી ભગવાન ને અને આ જ આ વાડામાં તરબૂચ આવડાવડા વેલા બબે વાંભ ના આવડાવડા તરબૂચ હવે ઈ તરબૂચ આને હોવા જોઈએ અને આ ટેટા ન્યા હોવા જોઈએ ઝાડ પ્રમાણે હોવું જોઈએ ભગવાન ક્યાંક ક્યાંક ભૂલ ખાઈ ગયો એજી એટલી વાત કરતો હતો ને તારું ઉપરથી ટેટો તૂટ્યો કોઈ પંખી ખાતા ટપ થઈ કપાળમાં આવ્યો કપાળમાં ટેટો આવ્યો બરોબર છે હા દરિયા તણો ક્યારે કર્યો એનો તો કેવાનો અર્થ મારો ઈ છે કે ઈ અખિલ બ્રહ્માંડ માલિક છે ઈ ભગવાન છે પણ મૂળ વાત ઉપર આવી જાઉં ઈ વાદળીઓ દરિયામાંથી ભરાય અને નીકળે

કે કાલ વાલડી તુને વી નવે ઘડી નાતી કાલિવા દલરી તું ને બી રે બે ઘડી કનાતી નાતી રંગ મોલા જાય મારી સાહેલી તો સાથ રે I <laughs> need <laughs> સારી બધી છે ધીરે ધીરે મારે વીસી પ્રમાણે આવતી જાય હું લેતો જાય લેવાની બધી કોશિશ કરી અમુક રહી જાય એ બીજા પ્રોગ્રામ આપણો આ છેલ્લો પ્રોગ્રામ નથી હા હા કોઈ સડાવે ધજાન કોઈ સડાવે સરીફળ પણ લોડણ સડાવે લોહી તારી ખાંપી માથે કિમરા વા એટલે હવે એ વાદળીઓ જાય છે એમાં એક વાદળી ઊભી રહી ગઈ આપમાં

i

not uh -huh. <laughs>

ચણોઠી જોતા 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 આમ જોયું ને તો મોઢું કાળું ચણોઠી લાલ મોઢું કાળું ભગત બાપુ વિચાર છે કે આવી રૂપાળી ચણોઠી મોઢું કેમ કાળું ભગવાન કોઈ ભૂલ ન કરે કઈ કારણ હોય ચણોઠી ને ભાંગી પાણીથી અંદર નું ગરીબ ખાધું ને તો કડવી ઝેર ભગત બાપુ દુઓ લખ્યો હા મજા આવશે હા હા જગા બાપા શું કે છે I'm